તે ડાયરેક્ટ જાઓ ને આમ હાલો મારા ભાઈ અવિનાશ ને તેડો ના આયેલા.
એક દી વટાણા લેવો ભાગમાં જૂનો ભાગ પેલા જવો કાયમ આમ હોય, જવો આમ હોય.
હા, જા જા, કાંઈ મામ ભાઈ બાને ઈ હું.
હડોવી મરસું મીઠું ને હળદર ને જીરું ને બાજુ ને વઘાને હંધું મારી પર નાખી
હા, બહુ કામ કરે હો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે હવાર હવારમાં કમ્પ્લીટ થઈ જશે, તૈયાર થઈ જશે. અને બા અહીંયા જો દળું કરો બા.
તો ભાઈ દળણું નહીં કરવું જોઈએ,
હા હા, કરવું જોઈએ ને.
દળણું કરી જની
જો બાજરો હે અમારે, બાજરાનો લોટ હોય એનું બસ રોટલા ને એવું બાજરાના લોટનું બનાવવાનું હોય. રોટલી અમારે ઓછી ખાય, કારણ કે રોટલી કોઈ ખાય નહીં જાજા ભાગે, વધારે રોટલો જ ખાય. ને અમારે જો દાડમડી, દાડમ ઘણા બધા આવેલા છે. જો કેટલા બધા આવેલા છે, ઘણા બધા આવી ગયેલા છે, પણ પાકતા નહીં ખબર.
પાકી જરા ખાઈ જાય બેટા, કાસા આવે રહ્યા.
હા હા, કાસા કાસા રાખ, કારણ કે પાકી ગયેલા હોય બધા છોકરા નાના નાના બધા હોય કે એટલે બધા પાડી પાડીને ખાધા કરે. ઘણા બધા પણ કેટલા બધા છે. એટલે દાડમ જ આખી દાડમની ભરાઈ ગઈ. પછી તો તોડવા મીડ્યા કે એટલે થોડાક ઓછા પડી ગયા. અને ઓલી કાંઈ ગઈ બા?
એ બે લુગડા ધોવા, એને કાયમ હોય કપડાં ધોવાનું હોય ભાઈ, આપણે આવું કરવાનું હોય.
કપડાં ધોવા. હા, અવિનાશના કપડાને એવું હોય કે ભાઈ હાજુનું રાયતુના બધા જે ભેગા છેલા હોય કે એ બધા એને અત્યારમાં ધોવાના હોય, તો એ કપડાં ધોવા ગયેલી છે.
છોકરા વાળાનું શું હોય કે
અને બા અહીંયા દળણું કરે ખબર.
છોકરા વાળાનું લુગડા વધારે ધોવાનું હોય બેટા, તો નાના છોકરા હોય ન ધોવા પડે.
એમ જ હોય. આમાં કઈ હે તે બા?
આમ કોક કોક હોય તો જોઈ લેવાય કાંઈ કે દળણું કઈ એમને એમ તો ન કરાય.
હે બા. તેમ જો અત્યારે સાફ કરીને પછી બા દળણું એવું કરી નાખે. દાડમની વાત કરતા ને ત્યાં દાડમ ખવાઈ ગયો.
આખું ખાઈ ગઈ બેઠ બેઠ.
આગળ જ વાત કરતા અમે કા બા, દાડમ હે લાર ને એમ કા તો તમે ખવાઈ ગયું.
હા, ખવાઈ ગયું જાય,
આપણે કઈ વાર ન લાગે, ખાઈ ખાઈ દેવાનું હોય.
હા, ખાઈ ગઈ ને?
ખાઈ ગયા આપણે જાય.
હે, એટલા જ રા આખું ખાઈ ગઈ.
હવે એટલા દાણા રાખ. હા, વાટકો ભરાઈ ગયો.
હા, ખાધા રાખાય કા બા, ખાવાના તો હોય. અને જો અમારે ભાઈ જાગી ગયા કે તે બા હેલો નાખવા મીડા, કારણ કે ભાઈ ઘડીક વાર જ હુવે, લાટ વાર હુતો જ નહીં, થોડી થોડી વાર હુવે.
એ જોઈ બટાનું હમું કે નહીં, એ હમું જોઈ કે નહીં.
હે હા, અને એને આજ થોડીક છે કે મજા થોડીક લૂઝ થઈ ગયેલી છે ભાઈને, શરદીને એવું થઈ ગયેલી છે, ઉધરે ને એવું.
જાવ મામાને વાડીએ સાહી લેવા.
હા, અમારે ક્યારેક કાંઈ માલ ને એવું કાંઈ છે નહીં, એટલે મામાને વાડીએ સાહી લેવા કાયમ જવાનું હોય. પણ ક્યારેક હું જાઉં, ક્યારેક બપ્પા ઘરે હોય તો બપ્પા જઈ આવે ને એમ બધા જઈ આવે. ને અત્યારે તમે બ્લોગ જોવાનું શરૂ છે જયપાલભાઈના ફોનમાં. કા જયપાલ? હા
જોઈ જોઈ બેઠા બેઠા.
હા, લઈ જાવ તો આવું.
હા, જાવ તો આવું આવું.
હા
હા, કાંઈ નહીં આવું પીડારો થાય ને મને.
હાલો,
હાલ હાલ હાલ. અરે ના ના થવાનું હોય તો હાલો હાલો જ તે, ના કઈ તાર બાર થવાનું જ ન હોય, ના તો ડાયરેક્ટ એમને એમ, કારણ કે ખબર છે નાની ઘરે જ આવું.
તે ડાયરેક્ટ જાઓ ને આમ હાલો મારા ભાઈ અવિનાશ ને તેડો ના આયેલા લઈ જતા હોય તો
તો ભાઈ હું જાઉં જલ્દી, અને આગળ 12:30 થઈ જાય તો બધા ખાવા આવશે, તો હું ફટાફટ પહેલાં સાહેલીને લઈ આવું.
આલ્યા થેલી.
તો ફેમિલી ઘરે આવ્યો છું સાહેલીન અને જલ્દી જલ્દી વેયો હતો, કેમ કે નાકા વિડીયો શૂટ નહોતો કર્યો, કાંઈ કે વેયો કારણ કે બપોર થઈ ગયા એટલે કા.
હા.
હા.
હવે હાલો જાવું છે.
કાં આવું?
દવાખાને લઈ.
કોને?
અવિનાશને.
ભાઈ અમારે અવિનાશને દવાખાને લઈને જવાનું છે, કારણ કે ભાઈને શરદી ને એવું થઈ ગયું છે હમણાં, તો દવાખાને જઈ આવીએ ભાઈને લઈને. કાં દવાખાને જવું? હે, દવાખાને જવું તારે? કારણ કે શરદી થઈ ગઈ ફૂલ અને ચીકુ બહુ આવ્યા કરે છે કે તો મેં કીધું બતાવી આવીએ, થોડીક થોડી છે ને તો બતાવી આવીએ, બતાવી આવીએ કા.
ના તે બતાવવાનું હોય, જ્યાં સારું હોય ને જવાનું હોય.
હા, તો જલ્દી જલ્દી જઈ આવીએ. દવા આપી દીધી છે મેં, આપી દીધી છે ભાઈને, હવે બતાવવા જવાનું બાકી છે ખાલી. હે.
હવે તો રોકાવાના ભાગવાનું થાય ને.
તો હવે જઈએ અમે ઘેરે ડાયરેક્ટ, કારણ કે ભાઈને બતાવી દીધું છે, થોડીક દવા આપી છે ભાઈને તો લઈ લીધી છે, તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી જો દવાખાનેથી વી છે ને ભાઈ હુઈ ગયા તેને હુરે દીધા કા.
હા, હુઈ ગયો, વાટમાં હુઈ ગયો.
વાતમાં હુઈ ગયો.
ત્યારે હુરાઈ દીધો.
હા, તો હવે પછી જાગી ગયા પછી એને દવાને એવું પાઈ લેવું. ટીપા આપેલા હે પાવાના, ટીપા ને એવું હોય, બીજું કંઈ કે દવા તો હોય નહીં, તો ટીપાને એવું આપેલ હે પાવાનું, તો એ પછી જાગશે એટલે પાઈ દેવું પછી.
હાલો બપોર થઈ ગયા છે તે હાલો હવે હંધાઈ ખાવા. મઠનું શાક છે, ડુંગળી છે ને રોટલા છે. હંધાઈ હાલો ખાવા, ખાવા નહીં જમવા.
હા ભાઈ, હાલો જમવા બધા, કારણ કે જમવા બેસી જાય, બહુ ભૂખ લાગી છે કે તે બપોરે થઈ ગયા અને આજ મોડું થઈ ગયું, ભાઈને દવાખાને લઈને ગયા ને એટલે તો 1 વાગી ગયો છે, તો હવે જમી લઈએ.
2 hours later.
તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને હું તો હુઈ ગયો હો ને આ સાહેબે હુઈ ગયા, બાપજી કે બે હુઈ ગયા કા.
ભાઈ ઊંઘ આવી ગઈ.
હે.
ભાઈ દવાખાને લઈને આવ્યા કે તે ભાઈ થાકી ગયા તે ઊંઘ આવી ગઈ.
હા. હા, મને ઊંઘ આવી ગઈ આજ. મને આજ કોઈ જ નહીં, આજ કોને ખબર આજ ઊંઘ આવી ગઈ, કારણ કે મને થોડી થોડી આમ મજા નહોતી અને શરદીને એવું થઈ ગયેલું હતું, એટલે મેં તે થોડીક મને ઊંઘ આવી ગઈ. તો રૂપાને મોકલી સા બનાવ કાબા.
હા, પી લે, શાંતિ થઈ જાય કે
હા, ઓય હવે જરીક મૂડમાં લાગે, કેમ લાગે?
હવે મૂળમાં આવી ગયો ઘણો તો.
આવી ગયો ને ઘણો?
તો
હા, કેમ છે?
મોટ ભાઈ આવ્યા.
ખાધું?
હા, મોટ ભાઈ આવ્યા કે નહીં?
વાહ વાહ. શું ખાવ તમે?
વટાણા ખાઈ ભાઈ.
વટાણા?
જઈ વટાણા લાવ્યો ભાગમાં, જૂનો ભાગ પેલાનો.
હા, વટાણા. તો જાઓ બધું છે ને બેઠા ને Rupa ચા બનાવી જઈએ, તો ચા બનાવીને પછી ચા પાણી પી લઈ.
હવે તમે ચા પાણી પી લીધા, હવે હા રાંધવાનું રસોઈનું કામ કરી તો સોરા ફરવા મીરા. કેવા મસ્ત ના સોરા છે તો.
હા.
છે ને મસ્ત મસ્ત.
સોળાને એવું ફોલો મીડા છે અમારે જયપાલભાઈ.
આખા સોરાનું શાક બનાવવાનું.
હે.
આખા સોરાનું શાક બનાવવાનું મીઠું બહુ થાય.
હા, આખા સોળાનું શાક ને જો અહીંયા જો અમારા ભાઈ સૂતા છે અને અહીંયા બાબુ બેઠા છે.
કેટલા બનાવજો?
બસ જો સોળાને એવું ફોલવાની એવી તૈયારી કરે બધી.
હા, કેટલા બનાવશે તમે?
કેટલા બધા જોયા કરે બધા. હા, તું તે.
અમે અવિનાશને રમવા
હા, બા આમ રમાડે હે.
અમારે બીજું કાંઈ કામ હોય નહીં, અમારે ખાલી અવિનાશભાઈ ને રમાડવાના હોય. પછી તો આગળ બીજો આવે છે, અહીં બે જતી
આ એક દસ્યો ભાઈ આમ આવું છે બધું. આમ બાને કે ખાલી છોકરા જ રમાડવાનું, બીજું કઈ કામ નહીં કરવાનું. અને અહીંયા તો બસ સોળા ફળ ઘરનું બધું કામ એને કરવાનું હોય અમારે.
સારા ફોલવાના.
જો આમ હોય ભાઈ અમારે, જો આમ, જો ભાઈ અમારે, જો આમ હોય કાયમ, જો કાયમ આમ હોય, જો આમ હોય, જો કેમ બે ભાઈ બેસી જાય ને ખોળામાં, જો એક એક ગોઠણી બેસી જાય બે.
હા હા, જો જો કાયમ આમ હોય બાને. હા, બાને આખો દી છોકરા રાખવાના, બસ બીજું કાંઈ ન કરવાનું હોય કામ. તો બધું શાક ને એવું બધું મળે ગયું ને તો તૈયારી થવા મળે. અરે અરે
શાક મૂકવાની.
હા
અંદર મસાલો મેં લીધો, હવે શાક મૂક દઈ.
હા, વાહ વાહ,
હવે શાક મૂકીને હડોવીને મૂક દેવાનું.
એ કેવું?
હડોવી મરસું મીઠું ને હળદર ને જીરું ને બાજુ ને વઘારીને હંધું મારી પર નાખીને પછી સરવા મૂક દેવાનું.
એ હું એવું એમ ને?
હા,
તો એને હડોહીન કહેવાય, મને તો ખબર નહોતી.
અને તેલમાં મૂક્યું હોય હે તો તેલમાં સરે નહીં દાણા, કઠણ કઠણ રહે.
હા, એવું હોય છે, સારું છે, લ્યો કીધું તી.
હા, તે હંધું નાખીને મૂકી દો આખરે.
હા, તો ચલો હેગવી નાખ્યો હે ને, હવે બધું બની જાય રસોઈ ને એવું, પછી આપણે ખાઈ લેવું.
સુલે હેગવી નાખ્યું છે, હંધું નાખી દો.
તેથી બેન વાંધો કરતા? હા બેન, હા અમારા બેન શું કરે?
વાળ વાંધો કરે,
વાંધો કરીને વાળે હે તો. હા, એ બા અહીંયા હે. આ તો અમારા તારા બધા હંધુ કામ કરતા હોય. અમારા ગા વૈયાવાની કે હમણાં, એટલે તો બધા આવું કામ કરે. અમારા બેન ને જો વાંધો કરવાનું હોય કા દીદી બેન? હા, કરાવ્યું કરાય ને કોઈ અડે નહીં, આજ પરાણે કરાવ્યું છે.
દીદી બહુ વાંધો કરે હો, ખેલે ખેલે કરે.
કા દીદી પરાણે કરાવ્યું ને આજ? જો વાંધો કરે છે ભાઈ દીદી અમારે, અને એને જો વાહ, હા લે લે, હા આ લે લે, વાહ, હા બહુ કામ કરે હો ભાઈ.
માથા પર આવી જાય ને વાહ.
હા, આ ગામના વિયામાં છે કે તે બધું કામ શરૂ છે ભાઈ, વાંધાનું ને એવું ને વાળવાનું ને એવું કામ કરાવવું પડે, નકર હે ને આવડે હે ને ક્યારે ક્યારે અડે નહીં, ક્યારેક ક્યારેક હે ને આવું કામ કરાવવું પડે છોકરા પાસે તો એને ખબર પડે કે નહીં અમારે આવું કામ કરવું પડે એમ.
નાનેથી કરે કે ભાઈ, નાનેથી કામ કરાવીએ કે તો હાથ વળી જાય.
હે કેવું એવું હોય?
હા, અને મોટી થાય ત્યારે કઈ કામ ન કરે, એટલે નાનેથી કામ કરાવવું પડે.
હા, એ વાત સાચી. તો બાએ કીધું ને મેં કીધું કે તો હું ઘડીક વાર કામ કરવા મીડા. હા,
6.5 hours later.
તો ફેમિલી જો ખાઈને અમે વી આવે છીએ રૂમમાં, હું ને અવિનાશ અને મમ્મી જો અહીંયા જો પથારી કરે છે જો.
હું આવે અત્યારે પથારી કરવી પડે, નકર ને કચરો પાડી દે, પછી મારે પાછી ખેરવી પડે પથારી.
હા સારું છે, લ્યો કેટલું તો ઉડે આમાં લીધો.
ઉડે તો ખરું જ ને, ન ઉડે?
હા, તો જો અમે વી આવે છીએ અત્યારે રૂમમાં. આ ભાઈ રોતા હકે એટલે એને રાખવો પડે ભાઈ, એટલે વી આવ્યા કા.
હા, નવા તો ગોદરા લઈને પાછું.
હા.
આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેદો ને નવા ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.